દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ નમસ્કાર દર્શક મિત્રો આપ જોડિયા છો SSK ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર ફોર વ્હીલર ટેમ્પામાં દારૂની ખેપ મારતા ખેપિયાને પોલીસે પકડી પાડી લાખોની કિંમતનો દારૂનો મુદ્દામાલ જપ્ત કર્યો ફોર વ્હીલ ટેમ્પામાં દારૂની હેરાફેરી કરનાર ખેપિયાને ઝડપી પાડી પીસીબીની ટીમે લાખોનો દારૂ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ખટોદરા ઝોગણી માતાના મંદિર પાસેથી પસાર થતા બોલેરો ફોરવેલ ટેમ્પાને આંતરી ટેમ્પાની ઝડપી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો જેથી પીસીબીની ટીમે ચાર લાખ પાંત્રીસ હજારથી વધુનો દારૂનો જથ્થો તથા ટેમ્પો સહિતની મત્તા મળી નવ લાખ પાંત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો સાથે ટેમ્પા ચાલક રાજેશ ઉર્ફે મહાદેવ ઉર્ફે છોટુ ફતે બહાદુર સિંહ ની ધરપકડ કરી હતી જ્યારે ટેમ્પા પાયલોટિંગ કરનાર જીગર રાજુ બારોડ દારૂનો જથ્થો લાવનાર સિલ્વર કલર ની સ્વિફ્ટ ચાલક તથા રોનક કોઠારી નામના ના ઇસમો વોન્ટેડ જાહેર કરાયા હતા દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ